નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે મહત્વના સમાચાર. સાબર ડેરી ખાતે જે ત્રીસ જૂનના રોજ સાધારણ સભા યોજાવાની હતી તે સાધારણ સભાને સાબર ડેરીએ રદ જાહેર કરી છે. સામાન્ય રીતે જૂન મહિનાની અંદર દરેક પશુપાલકોને તેમનો નફો ચૂકવી દેવામાં આવતો હોય છે, પરંતુ હજુ જૂન મહિનો પૂર્ણ થવાના આરે આવ્યો તેમ છતાં હજુ પણ એક પણ પશુપાલકને તેમનો નફો ચૂકવવામાં આવ્યો નથી. જે નફાની આશાએ પશુપાલકો આખું વર્ષ મહેનત કરે છે, તેમના પરસેવાની કમાણી માટે તેમને હજુ પણ રાહ જોવાનો સમય આવ્યો છે. સત્તાધીશોના નબળા વહીવટ અને બેદરકારીના કારણે લાખો પશુપાલકોને તેમના નફાથી વંચિત રાખવામાં આવ્યા છે. મોટાભાગના લોકોનું જીવન ધોરણ દૂધની આવક પર નિર્ભર કરે છે. ખેતી કરતા લોકો માટે ખાતર બિયારણ ખરીદવા માટે પણ નફો એ આશીર્વાદરૂપ સાબિત થતો હોય છે. ત્યારે સવાલ એ થાય છે કે સાબરડેરીના પશુપાલકોને તેમનો નફો ક્યારે ચૂકવવામાં આવશે, તેમને નફો મળશે કે નહીં અને તેને હજુ પણ કેટલો સમય રાહ જોવી પડશે, તેની સામે બધાની નજર છે. નમસ્કાર.